હાલો મિત્રો, ઢોકળી ફરે હાથમાં ને આંધણ થાય સુલેમાં બે.
તો ફેમિલી કેમ છો બધા? મજામાં મજામાં આજે છે, અમે પણ મજામાં છે. વીડિયો ચાલુ કરતા પહેલાં બધાને જય માતાજી, જય મા મોગલ, રાધે રાધે. હાલે બાપ દીકરો બે જાઓ ટાઇટલ કરવા નીકળી ગયા. કા રવિ? ટાટા કીધો રવિ, ટાટા. જો અમારે હમું ન જોવે, શર્મા બોર છોકરો છે. હાલો વીડિયો બન્યા રહો.
હાલો મિત્રો, તો છે ને અમે જો સુલાનું કરી નાખ્યું અનબોક્સિંગ, એટલે કે રમણ ભમણ મારે નાખવાના છે નયા નયા સુલા, કેમ કે આ બહુ કઈ હારા નહોતા, એના ખવાઈ ગયા કે નહીં. તો આપણે જો અત્યારમાં ધૂળ દાળની લઈ આવ્યા છીએ તગારું ભરી, અને આને ઉખેડી નાખી, ઉખેડીને પછી પાછો બધો માલ મિક્સ કરી પલાળી દે, પલાળીને કૂણો માલ થઈ જાય પછી આપણે સુલા નાખવાના છે નવા સુલા. લાપસી ખાવી તો આવી જાજો, પછી કેતાની રહી ગયા એમ હો. હાલો આપણે ફટાફટી કોદાળી મારીને ગાબડું કાઢી નાખીને પછી માલ પલાળી દઈએ, પછી તમને હાવ સુલા નાખી દઈને પછી તમને બતાવી કેવા નાખ્યા કેવા નહીં, કમેન્ટની અંદર જણાવી દેજો. સુલા માટે ફટાફટી પચ્છા લાગજો હો. હાલો મિત્રો, જો આવી રીતના નાખ્યા છે હજી તો આપણે, કેમ કે હજી તો ઢીલો બેગારો હોય કે નહીં, એટલે પછી પાછા રિપેરિંગ કરવાના ટિફિન સરસ હજી તો પછી ઓલા કેવા ગોટા મેકવાના, નકર તાવડી નો રે. તો જો આપણે અત્યારે એટલે ભૂગ્યું ચૂલાનું કામ મિત્રો. અને હવે આપણે બનાવવાના છે ગોટા, પછી આગમણ બનાવવાની છે.
કેવી રીતે નહીં?
હા એમ. હાલો મિત્રો, તો જો આપણે સરસ મજાની આગમણ કરી નાખી છે ને સુલાઈ આપણે નખાઈ ગયા છે, પણ હવે રિપેરિંગ કરવાના. તો મેં કીધું એમ કે ઠરે પછી એટલું આપણે કમ્પ્લીટ કરી નાખ્યું છે, પછી ઠરશે ને પછી મસ્તીના દાબી દેશું એટલે કડક થઈ જાય. અત્યારે દાળની ધૂળ હોય કે નહીં એટલે આમ ઢીલી ઢીલી થઈ જાય, પાણી તો હાવ ઓછું જ નાખેલું છે, અને એમ કે તોય આ લહી જાય. જો એટલે આવી રીતનું છે, એટલે હવે પછી હરખા આપણે દબાવી દેશું એટલે રિપેરિંગ થઈ જાય, એટલે ઊંચા થોડાક થઈ જાય અને હાવ કમ્પ્લીટ કરશું ત્યાં તમને દેખાડશું. અને લાપસી ખાવા બધા ભોગી જાય, બનાવી તે દી હો.
હા
એટલે આગળ પાણી આવીને રેડવું, સામે ભૂંગળી નીકળી જાય
હા, હારો વિડીયામાં
બેનારી. તો જો ત્રણ ની ચાર વાગી જશે, પાવરે પણ વયો ગયો છે. તમને એમ થાય કે પાછા તો ખોટું બોલી જાય, એટલે ખોટું ન બોલી જાય, પણ જો પાવર વયો ગયો છે ને અહીંયા અમારે જો સમજો ભૂખાતરામ જો એ તો શું કરો કુદાભાઈ તમે?
ભૂખ લાગી ભૂખ. મમ્મમ
શેવડો ખાવ હે?
બધું મફત છે.
જો અમારે કાજલબેન પાણી વાળતા વાળતા છે ને મિત્રો ભૂખા થઈ ગયા, તો એ કે ફટ
પાણી મારે એને પણ ગળો અહીંયા.
એમ જ હોય.
દસ વાગે સાલ્યું ભરીને થઈ ગયા હો. હમ જો તો અત્યારમાં બધા સરસ મજાના નાસ્તો કરે છે અને અમારે આમ જો જાય ડૂસો નાખો. તો અમારે કાજલને કેટલી તલ્લી પાઈ દીધી તમને બતાવી દઉં આગળ. અને અમારે તો ફિનિશ થઈ ગયું પાણી. જો આજ પીરું મિત્રો માંડ માંડ. અમને એમ હતું કે એક વાતર રહી જશે, એક વાતર રહી જશે, પણ ન રહ્યું. જો પી ગયું સરસ મજાનું બધું. અને ગુવારે પણ પાછો બીજી વારમાં પાઈ દીધેલો છે. અને કાજલબેન ને કાંઈ હવે કાંઈ કોરવાડના કાંઈ ઝાઝા નથી ના મિત્રો, એક આમ તો દોઢ જ વાતર રહેલું છે. જો એક આ વાતર છે ને આમાં તો જાય છે, તો એ તો વાં ઠેઠ પૂગી ગયેલું છે. કિશન પપ્પા આવેલા છે ને એ બરોબર પૂગી ગયેલું છે. અને આ તલી બધી આપણે કાજલબેન પાઈ દીધી છે, એટલે કોરવાણ કાઢ્યું છે. અને બીજવાણવાનું તે અડધું હતું તો એ બીજવાણી નાખેલું છે, કોરવાણ જ નીકળ્યું છે. તો સારું કન્ટેનર બ્લોકમાં બને રહો, આપણે જઈશું ઘેરે.
હાલો પાંચ વાગી ગયા છે ને અમારા મેડમે બહાર ચૂલો હળગાવ્યો હતો. અહીંયા આંધણ મેકી દીધું છે, મરચું, તેલ, ધાણા જીરું વઘાણી ને ખાલી પાણી એટલું ઊનું કરવા મેક્યું છે. ના
તેલ તાજ
પેલા પેલામાં નાખેલું હોય ને.
એમાં આંધણમાં નાખવું પડે મિત્રો, કેમ કે આપણે નવા સુલા નાખ્યા એટલે નવા સુલાને તો આપણે લાપસી કરવાની છે, એટલે ત્યાં સુધી તો આપણે કાંઈ શેકવાય નહીં. એટલે આપણે જો અત્યારે સરસ મજાના કપલેટ કરી અને રાખી દીધેલા છે, કેમ કે બે ત્રણ દિવસ સુધી તો એ જગું છું નહીં સુલો.
હા, અત્યારે શું બનાવવા?
અત્યારે હું બનાવું છું ઢોકળી, તો આવી જાજો બધા ઢોકળીનું શાક ખાવા. જો આવી રીતની મિત્રો છે ને કાઠિયાવાડીમાં ઢોકળી બનાવી મિત્રો. અને હું કે પાંચ વાગી જશે, નિશાળીએ પણ આવી જશે, તો એમ કહેશે ભૂખ લાગી છે, તો આપણે બધું મસાલો જો નાખીને ઢોકળી સરસ મજાની વણી રહેલા છે. આપણે હાથના
કે ઢોકળી જાઓ તમે, એના હાથ પડે હા
હા હાથથી હાથના મદદથી આપણે બનાવવાની આવે, કેમ કે આમાં બધું આમાંય મસાલો બધો નાખવો પડે. જો આંધણમાં નાખીને એવું તો આવી રીતને આપણે બનાવી નાખી ઢોકળી, કેમ કે થોડીક પાતળી રાખવી પડે, જાડી થઈ જાય છે અમુક અમુક. આવી રીતે હા
એવું છે. તો હાલો વિડીયામાં.
બનારો લાઈક શેર ને સબસ્ક્રાઇબ કરતા.
હા, ઓ બનાવે.
હા મિત્રો, ઇન્સ્ટામાં આઈડી છે આપણે, ઇન્સ્ટામાં તે જઈને ફોલો કરજો ફટાફટી.
હો, ફટાફટી કા.
હા, નામ તો નથી આવડતું આખું મને, કેમ કે આપણે કઈ ભણેલા નથી, પણ
હા, ચાર દસ એક છવ્વીસ સત્યાવીસ.
આપણને તો મિત્રો આવડે નહીં, તો ફટાફટ ઇન્સ્ટામાં જઈને તે ફોલો કરજો.
હા, ફોલો કરો ને બરાબર, ઢીકો મારીને ફોલો કરી નાખો.
હા,
હાલો, તમે ઢોકળી વાળી નાખી.
ઢોકળી બનાવી. હાલો મિત્રો, ઢોકળી ફરે હાથમાં ને આંધણ થાય સુલેમાં બેસન શારક શું કરે એનું મન ફરે સંસારમાં. તો આવું કઈક આપણું ગીત હતું, કેમ કે સત્સંગ છે મિત્રો. ઈ મેં તો છે ને ઢોકળીનું બનાવ્યું, ઢોકળીનું ન ગવાય પણ આપણે તો ગાયું કે કેમ કે ગીત તો અત્યારે મિત્રો ગમે એમ કરીને બનાવી નાખે, ન કરી એમ એવી રીતનું ગીત છે કે માળા ફરે હાથમાં ને મન ફરે સંસારમાં, માળા મનકા શું કરે એનું મન ફરે સંસાર, એવી રીતનું ગીત છે મિત્રો. એ પણ આ તો આપણે હું ઢોકળીનું ગાઈ નાખ્યું, તો કેવું લાગ્યું ગીત અમારું કમેન્ટની અંદર જણાવી દેજો. અમારા રવિભાઈ ગુલ્ફી ખાય છે, આમ જો શરમાય જો, બાય બાય કે છે આગું. જો શું ખા ભાઈ તું?
ગુફી ખાવ કે.
હે ગુલ્ફી ખાશો? તો જો અમારી સરસ મજાનો ગુલ્ફી ખાય છે અને અમારે કિશુબેન જો લેશન કરીને ધડે હવે તારે તડા મારીને એને હશે ને મિત્રો એવું બહુ આવડે છે હુવાનું ને એવું કામ બહુ આવડે.
હવે તો હુવાનું.
જો તો તારે મારી જો સરસ મજાની હોઈ ગઈ છે અને અમારા રવિભાઈ ખાય છે ગુલ્ફી. અને મિત્રો વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરી છે અહીંયા અમે એન્ડ. અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરો. તો ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. ફટાફટ સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.